નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વરમાં ભક્તિમય માહોલમાં દશામાની મૂર્તિનો મંત્રોચ્ચાર સાથે સ્થાપિત કરી વ્રતનો પ્રારંભ કર્યો છે. ભક્તો 10 દિવસના ઉપવાસ એકટાણા કરી દશામાની ભક્તિમાં લીન બની પૂજા અર્ચન કરે છે. અષાઢ વદ અમાસ, જેને દિવાસા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે દિવસે દશામાના વ્રતનો પ્રારંભ થયો છે. 10 દિવસ ચાલતા આ પવિત્ર વ્રત 2 ઓગસ્ટ 2025ના રોજ પૂર્ણ થશે. GUJARAT માં વ્રત ખાસ કરીને મહિલા શ્રદ્ધાળુઓ દ્વારા ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવે છે. આ 10 દિવસ દરમિયાન ભક્તો દશામાની આરાધના, પૂજા અર્ચના, કથા શ્રવણ અને ભક્તજનો ભજનો દ્વારા ઘરમાં ભક્તિમય વાતાવરણ સર્જે છે. આ સમયમાં દશામાની મૂર્તિની સ્થાપના કરીને નિયમિત પૂજા અને આરતી કરવામાં આવે છે. ત્યારે અંકલેશ્વર શહેર અને તાલુકામાં ભાવિક ભક્તોએ ભક્તિસભર માહોલમાં દશામાની મૂર્તિની પૂજા અર્ચના અને મંત્રોચ્ચારો સાથે સ્થાપિત કરી વ્રતનો પ્રારંભ કર્યો છે અને ભક્તો 10 દિવસ સુધી દશામાનું ખાસ પૂજન, અર્ચન, સત્સંગ, આરતી, કીર્તન સાથે દશામાની ભક્તિમાં લીન બન્યા છે. અંકલેશ્વરના ગ્રામ્ય વિસ્તાર, શહેર, ગલી મહોલ્લામાં દશામાની મૂર્તિની સ્થાપના કરી 10 દિવસના ઉપવાસ અને એકટાણા કરી માં દશામાની ભક્તિમાં લીન બન્યા છે.
જય દશામા. આજથી દશામા વ્રત શરૂ થઈ રહ્યું છે. અમે દર વર્ષે અંકલેશ્વર દશામા મંદિર જ્યોતિ ટોકીઝ પાસે જે આવેલું છે, ત્યાં અમે શ્રદ્ધાથી દશામાના વ્રતની ઉજવણી કરીએ છીએ. લોકો 10 દિવસ આવીને કોઈ નકોડા ઉપવાસ કરે, કોઈ પહેલું, આઠમું, છેલ્લું નોરતું દશામાનું વ્રત કરી, તો જેને જેવી શ્રદ્ધા તે પ્રમાણે અહીંયા માતાજી ફળ આપનારી છે. 10 દિવસ આનંદથી ઉપવાસ કરીને છેલ્લા દિવસે એની ઉજવણી કરવામાં આવે છે. 27 વર્ષથી અહીંયા દશામાના વ્રતની સ્થાપના થાય છે, પૂજન વિધિ વ્રત થાય છે. જેવી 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 શ્રદ્ધા તેવું તેવું ફળ આપનારી માતા છે. દર વર્ષે જેમ આ વખતે પણ ખૂબ સારી રીતે દશામાં વ્રત થાય, દશામાં વ્રત સુખાકારી આપે, આનંદ કરાવે એ આશા સાથે આ વર્ષે પણ દશામાનું વ્રત શરૂ કરવાના છે. જેવી જેવી શ્રદ્ધા તેવું તેવું ફળ. બોલો દશામાં.
AB48 news GUJARAT સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.